એમાંય જાજુ કામ હતું. મારા સાસુને દવાખાને લઈ ગયા, પાછું બેંકનું અલ્કેશને થોડું ઘણું કામ હતું, હે પીપરો બે.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજા મજામાં હશે અને હું પણ મજામાં છું. તો અત્યારે વાગી ગયા છે નવ અને હું જાઉં છું વાડી તરફ. તો પહેલાં તો બધાને મારા તરફથી જય માતાજી, જય શ્રી કૃષ્ણ દેવ, જય શ્રી રામ. અને હાલો આપણે હવે વાડીએ જઈએ પાણી પીવા માટે અને પાણી લેવા માટે. અને સુશીલા કપાસ વીણે છે, તો હાલો પછી પાછા મળીએ.
તો ફ્રેન્ડ્સ, અત્યારે વાગી ગયા છે કેટલા વાગે? દસ, સાડા નવ વાગી ગયા છે.
નવ, સાડા નવ.
તો મને એમ લાગ્યું દસ વાગી ગયા છે. તો વાડીએથી આજે થોડું ઘણું નાસ્તા પાણી ખાઈને આવ્યા હતા, એટલે તરસ લાગી હતી. તરસ લાગીને હાથ થોડાક ધોડાવી દો ને મને, મારે થોડોક નાસ્તો પાણી કરવું છે, પણ હાથ ગંદા થઈ ગયા.
શું કામ? તે હા
આમ તો ગંદા ન થાય, પણ આમ કાંઈક જીવડાવાળાને એવા હોય એટલે આપણને પાપ લાગે, એટલે થોડાક હાથ ધોવા જરૂરી છે. સાચું ખોટું બોલો?
બસ
જરાક નાખો ને પાણી, તમારે ખૂટી નહીં જાય.
બસ.
પાણીનું બહુ ઓલું કરો છો તમે નહીં? કેમ જાણો ઓલું કરવા કરતા હોય? પૃથ્વી પર બહુ પાણી છે,
બહુ હોય તે વાપરવાનું માપે માપે.
માપ રાખવાનું એમ. પણ તોય તે હરખા હાથ
હમ જળ એ શું કહેવાય ઓલું?
જળે જીવન,
હા, જળ એ પ્રભુ સેવા કંઈક શું છે જાણે.
જળ સેવા એ પ્રભુ. પણ તમે ક્યાં સેવા કરો? સેવા નથી કરો, હાથ ધોવાનો નથી આપતા.
પીવામાં બચાવ કરવો પડે.
જળ બચાવો, જીવન બચાવો.
હમ
હાલો તો અલ્કેશ લઈ આવ્યા છે મારા માટે થોડો ઘણો નાસ્તો, સિંગ અને ચવાણું. તમારે નથી ખાવું? આવું કેમ થઈ ગયું? હવા કાઢ નાખી.
શું ખબર.
તો હાલો જરીક નાસ્તો કરી લઈએ. હાલો તમે ખાવ ને, હું એકલી નહીં ખાવ કઈ.
હાલો,
નાસ્તા પાણી કરી લઈએ. ચા નો લાવ્યા કેમ કે દૂધ હે મારે પીવી નથી હો ચા, બહુ ચા ની આદત પાડે પાડે ને પછી
જય માતાજીની. હમ હમ
તો નાસ્તો જ કરીએ. પણ આમ બધાને જય માતાજી, જય કષ્ટભંજન દેવ, જય શ્રી રામ. ભૂલાઈ ગયું તું મને, સોરી ઓ ફ્રેન્ડ, ભગવાનનું નામ લેવા તો ભૂલાઈ ગયું, પણ કંઈ વાંધો નહીં, મોડા મોડા લઈ લઈએ. બધાને જય માતાજી, જય શ્રી રામ, જય કષ્ટભંજન દેવ. હાલો બધો ચા ચા પાણી પીવા એમ નહીં, નાસ્તો કરવા, નાસ્તા પાણી કરવા, ચા પાણી નહીં ને.
હમ
આટલો કંઈક કપાસ વીણી નાખ્યો અમે ને,
હમ બપોરે એક ગોળી થાય.
બપોરે એક કાંસળી થાય.
હમ નહીં,
હમ તો
બપોરે એક થાય એટલે. હાલો બોલા.
શું બોલું? હા તો શું કહું તમને કહું, એક કમેન્ટ મેં વાંચી હતી કોકની, અને ઘણા બધાના મનમાં વિચાર આવ્યો હશે એ ઘરે ગયા ને એ ઘરનો બ્લોગ શૂટ કર્યો હતો ને, ઘરે ગયા તો તમારું ઘર નહીં બતાવ્યું એમને,
હમ હમ હમ
તો કેમ નહીં બતાવ્યું કહું?
અમારું છે ને ઉતાવળ ઉતાવળમાં ગયા હતા, એક જ દિવસ ઘરે રોકાયા, એ અમારે ઘરે નહોતા રોકાયા, કેમ કે અમારું ઘર બનાવેલું છે જ નહીં ઘરે, એટલે અમે ઘરે રહેતા જ નથી નહીં.
હમ. હમ.
આમ બધું ભાગ હજી નથી પાડ્યા, નોખા નથી થયા, પણ બધાય અમારા મારા સસરા નથી એટલે પહેલેથી બધા અલગ અલગ જે પોતપોતાની રીતે કામ કરે એમને એમ રહે. અને જે મારા સસરાનું ઘર હતું એમાં મારા મોટા જેઠ રહે, જ્યાં મારા સાસુ હતા ને ત્યાં નહીં,
હમ.
એટલે અહીંયા આપણે અંદર તો ન બતાવી, બહારથી થોડું થોડું, પણ અમે અંદરનો Vlog શૂટ કરવાનું ભૂલાઈ ગયું. અને ઘરે જઈશું ને કોઈક વાર તો હું તમને બતાવીશું કેમ જાજો ટાઈમ રહેવાનો, કેમ કે આ ઉતાવળમાં હોય.
હમ.
અમારે આખો દિવસ એક જ દિવસ ઘરે રોકાયા, એમાંય જાજુ કામ હતું. મારા સાસુને દવાખાને લઈ ગયા, પાછું બેંકનું વલકેશને થોડું ઘણું કામ હતું, પીપરો બે વાર ગયા આવ્યા ને ગયા, જવા આમ થોડો સમય વયો ગયો એટલે ખબર નહીં પડી નહીં. મારા કાકાજી ત્યાં થોડીક વાર એમને છોકરા નથી કાંઈ એટલે અમે જ કહેવાય ને એમને ખોટું લાગે એટલે અહીંયા થોડીક વાર ગયા, મારા સાસુ જોડે ગયા એમ એમની આગળ પણ થોડીક વાર બેઠા નહીં, તો હું એમની આગળ ત્યાં થોડીક વાર બેઠી, મારા કાકી હારે અને કાકા હારે થોડીક વાર વાતો કરી, એટલે પછી થોડોક ટાઈમ ઓલો થઈ ગયો ને બ્લાઉઝ શૂટ કરવાનું ભૂલાઈ ગયું નહીં. અને અમારું ખુદનું ઘર બનાવેલું નથી એટલે અમે અહીંયા રહેતા નથી. મારા સસરાનું જે ઘર હતું એ મારા જેઠ રહે, મારા જેઠને ચાર પાંચ છોકરા છે અને મારા સાતુ મારા સાસુમાં તો બહારની સાઈડ જ રહેશે નહીં, બહારની સાઈડને, અને એ પાછું નાના એવું છે, એને ઈંટોથી ગોઠવીને માટીથી ચણેલું છે નહીં, એ ઓલાથી ચણેલું નથી, એટલે એવું કંઈક ઘર છે. હજી અલગ અલગ સરખું મકાન નથી બનાવ્યું. ને જે અમારા વચ્ચેના મારા મોટા બેન છે ને એ તમને કરમરવાળા રહેશે ને એ બતાવ્યું હતું બહારથી, એને લોક મારેલું, ખોલેલું નહોતું નહીં. તો ઘરે પાછું જાજો ટાઈમ રહેવાનો થાય ને તો અમે પાછા અહીંયા તે રહીએ, પણ એમાં બધું શું ભરેલું છે ખોલતા જ નથી ને મોટા ભાગે અમે ઘરે જાય તે તે કેમ કે એમાં અંદર લાકડા ભરેલા છે, રેતી છે ને, રેતી મૂકેલી છે, લાકડા મૂકેલા છે, નળિયા મૂકેલા છે, જે વધારાનું ઘર બનાવતા સામાન વધેલું છે એ બધું મૂકેલું જ છે. કેમ કે ઘરે રહેતા નથી ને એટલે ઝાઝા ભાગે એ બધું સામાન અંદર મૂકેલું છે ને એટલે ખોલતા પણ નથી ની.
હમ.
અને હવે ઘરે રહેવાનું થાય છે તો એ બધું બહાર કાઢશે ને ખોલશે અને અમે પણ અલગથી મકાન બનાવીશું ને ત્યારે જરૂરથી તમને અમે બતાવીશું ની, ઘરે રહેવાનું થાય ને તો. અને ઘરે તો અમે એકાદ બે જ દિવસ રહીએ, કેમ કે ઘરે અમારે જવાનું કારણ શું હોય કે મારા સાસુ માટે જ જવાનું થાય નહીં. અને કોઈકનું લગ્ન હોય અડોશ પડોશમાં તો લગ્નવાળાના ઘરે એક દી રોકાય નહીં, જેને ઘર લગ્ન હોય એ ઘરે. પછી મોટા ભાગે ઝાઝા ભાગે રોકાતા નથી, કેમ કે કામકાજ જ અમારું અહીં હોય નહીં, એટલે અહીંયા જ રહીએ મોટા ભાગે. અને હજુ ખબર નહીં ભગવાન જ્યાં સુધી રાખશે કામ કરાવે અહીંયા લગીને રહીશું. અને એવો કોઈક દી તો એવો સમય આવશે કે ઘરે જઈને, કેમ કે પોતાનું વતન કોઈને ભૂલાય તો નહીં જ તે, પણ બધું એવું હોય એટલે એના કારણે એવું કરવું પડતું હોય. અને અમારા મમ્મીના ઘરે તો અહીંયા એ ભૂલાઈ ગયું અંદરનું બતાવવાનું નહીં, બહાર એ બે વાર બનાવી બતાવ્યું પણ
અંદરનું નહીં બનાવ્યું.
અંદરનું નહીં બતાવ્યું. જઈશું ને કોઈક વાર તો બતાવીશું નહીં. એ રીતે એવું જ છે ઘરની.
અંદર અહીંયા અંદરનું બતાવવા જાય ને તો અંદર લાઇટ હોય પણ
અમારે બાજુ લાઇટ નહીં હોય ને અંધારું હોય ને એટલે નથી બતાવતા નહીં.
હરખું દેખાય નહીં.
અંધારામાં હરખું દેખાય નહીં એટલે નથી બતાવતા, બાકી અંદરનું બતાવીએ. અમારે તમારાથી કોઈ વાત છુપાવી નથી નહીં. અને એ કેવું મકાન બનાવેલું છે કે મારા મમ્મીના ઘરે, મારા સાસરીમાં એટલુંથી માટીથી ચણીને બનાવેલું છે, મારા પપ્પાના ઘરેથી તો માટીની જ દિવાલ બનાવેલી છે નહીં. પણ એમાં જગ્યા વધારે છે મારા પપ્પાના ઘરે, એટલે આમ કે કોઈક આવે જાય, કેમ કે મારા પપ્પાનો પહેલેથી આમ ગરીબ સ્વભાવ, ગરીબ આમ, પણ એમ કે આવ જાવરો મારા પપ્પાના ઘરે વધારે, કેમ કે મારા પપ્પાનો સ્વભાવ ખાવા પીવામાં ભલે થોડું હોય થોડું, પણ એકાબીજાને આપીને જ ખાવાનું. એટલે બહારથી જે કોઈ ઘાટા ઉપરથી માણસો આવતા હોય ને, આવતા જતા હોય, મોડું થઈ જતું હોય, અમારી અમારા પપ્પાના સંબંધી જાજે, એટલે આવવા જવા વધારે રોકાય, મોડું થઈ જાય ને તો ત્યાં. એટલે પહેલાં હવે થોડુંક એમ બસની ને સુવિધા જાજી થઈ ગઈ. પહેલાંના પહેલાંના જમાનામાં નહીં, આ જ જમાનામાં થોડા સમય પહેલાં વાહનો ઓછા જતા હતા, ઘાંટો ચડીને એમ ડુંગર ચડીને જવાનો હતો ને સાધનો, એટલે જે આ બાજુ શું કહેવાય ઘાટા ઉપર ગાંગેડી ને એવું ગરબાડા તાલુકાના ને એ બાજુના લોકો ધાનપુર બાજુ આવતા, પાવાગઢ ને એમ જતા, એટલે એ અમારે આ રોકાતા નહીં. એટલે અમારા ઘરે થોડું રહેવાની જગ્યા આમ માટીવાળું ભલે ઘર, અત્યારે તો માટીનું ચણે ઓલું બનાવ્યું છે, પહેલાં તો આમ ખાલી ઓલું હું લાકડાનું જ હતું નહીં, ઠડા બાંધીને જ હતા, તુવરના ને એવા ઠડા આવે ને ઝરેણાના ને એ બાંધીને જ હતા, તોય લોકો એટલા બધા આવતા, કેમ કે કોઈકનો સ્વભાવ જોઈને નહીં.
સંજયભાઈના છે, સંજયભાઈના છે.
સંજયભાઈ એમના Vlog તમે જોયા હશે ને, એવું જ બાંધેલું હતું, પણ એમ થોડીક જગ્યા જાજી હતી નહીં, કેમ કે કોઈ આવ જાવરો હતો ને, એટલે આમ માણસ કોઈકનો આમ પૈસા ને એવું સારી સગવડતા જોઈને નહીં આવે, પણ કોઈકનો સ્વભાવ જોઈને આવે. એટલે મારા પપ્પાનો સ્વભાવ ભલે આમ ગમે એવા છે, પણ લોકો પ્રત્યેની દયા ભાવ ઘણી મારા પપ્પાનામાં, એટલે લોકો આવતા જતા. અને એમ સારું, આમ તો સારું, પણ જે રોટલો ને દાળ કે મરચું ને મીઠું ખાતા હોય ને, તો એ મરચું ને મીઠું પણ અમારી જોડે એ કોઈ દિવસ અભિમાન નહીં કરતા ને એ લોકો ખાઈ લેતા નહીં. એટલે અને હું પણ નાની હતી, એ મારા પપ્પા નહીં હોય ને તો એ લોકો આવતા જ તે. અમે એકલા હોય. એકવાર તો એવું બન્યું હતું કે મારા પપ્પા અને મારા મમ્મી કોઈ નહોતા, એ જ પાવાગઢ ગયા હતા, અને ઘાટા ઉપરથી ને એક સકરા કાકા કરીને હતા ને એ આવ્યા રાત્રે નવેક વાગે, અમે તો સૂઈ ગયા હતા. પછી શમસુભાઈ એમ કરીને બૂમ પાડી મારા પપ્પાને, પછી અમે નહોતા એટલે ઉઠ્યા, પછી પથારી કરી આપી એટલે સૂઈ જાય. એટલે આમ બીજા કોઈ નહીં આવે, પણ જે જાણીતા હોય ને, ખબર જ હોય ને મારા પપ્પાને, એ જ આવે. અને એમને વિશ્વાસ હોય કે અહીં જ અમે રોકાઈશું, એમ નક્કી કરેલું જ હોય, એટલે એવી રીતના હોય. એટલે પણ લાઇટની સુવિધા અત્યારે થઈ છે, પણ તોય તે એટલું બધું અંદર અંધારું જ હોય નહીં, એટલે એટલું બધું નથી એમ.
હાલો તો હવે પછી પાછ પછી પાછા.
હાલો, બહુ વાતો કરી લીધી ની, તો એટલા માટે ફ્રેન્ડ્સ નતો બતાવ્યું, પણ તમારી ઈચ્છા છે જવાની તો હવે જઈશું તો જરૂરથી બતાવીશું ની. કમેન્ટ અમે ઘરે જઈએ ને તમે કમેન્ટ કરતા રહેજો એટલે અમને યાદ આવી જાય ની, બતાવો એમ કમેન્ટ કરતા રહેજો એટલે જરૂરથી બતાવીશું તમને.
હાલો
અને માફ કરજો અમને ન બતાવ્યું ને એના માટે.
કરવા માંડી છે આવી તેવી.
આવી રીતે જમવા માંડાય, જમવા માંડી ભૂલાઈ ગયું, હાથ પગ ધોઈ અને જમવાનું
હમ તાત્કાલિક શું બનાવ્યું છે?
તાત્કાલિક. શું બનાવ્યું કહું? મારે વાટકામ તો જો ફૂલ થઈ ગયું, મસ્ત મજાનું શાક આજે ગાંઠિયા ટમેટાનું નહીં ભાવે તમને?
હમ હમ
ગાંઠિયા ટમેટાનું શાક, રોટલી, પાપડ, પછી ગોળ.
ગોળ.
આ મેં થોડોક જ ગોળ લીધો છે, મને ગોળ ઓછો ભાવે ને એટલે આવું કંઈક છે.
સાસ નથી ને?
છાશ નથી આજે હો, દહીં છે પણ મેં છાશ બનાવી નથી.
તો હાલો. હમ
અને ટમેટા ખાટા હોય એટલે છાશ જરૂર ઓછી પડે.
હમ
તો હલો જમી લઈએ.
એમ
હમ
મજા આવે?
મને મજા આવે, તમને આવે કે નથી આવતી?
મને નથી આવતી હો.
નથી આવતી એમ તો તમને શું ભાવે?
હમ મેં બનાવ્યા ટોમેટો એટલે નહીં.
હા,
હમ હા,
હું સમજાતું નહીં મને, સમજાય એમ બોલો.
કઈ નહીં. હાલો ખાઈ લે.
હું કહું ચાલુ રાખો.
હમ
હું કહેવા માંગે અલ્કેશ કહું કે અલ્કેશે ટામેટા બનાવ્યા ને એટલે ભાવે તને એવું કે મને હે ને.
હમ
મેં શાક નથી બનાવ્યું આજે, અલ્કેશે બનાવ્યું. હું કે કેમ નતું બનાવ્યું કહું કે હું બનાવવા શાક સુધારતી હતી, ટમેટા સુધારતી હતી અને ઘરેથી ફોન આવ્યો અમારા સાસુમાનો, તો હું વાત કરવા લાગી એટલે પાછું મોડું થાય ને એટલે શાક એમને બનાવી લીધું ને.
હમ હમ હાલો હવે
હાલો.
ખાઈને મળીએ.